ખજૂરભાઈએ મને એમ કીધું કે મારે મારી સાથે કામ, મેં કીધું, હા સર, મારે તો કરવું છે. તો કે તું મને વિડીયો કોલ કર. તો એને વોટ્સએપમાં વિડીયો કોલ કર્યો.
હા.
મને પેલા ફેક લાગ્યું ને, પછી ઈ જ હતા રિયલમાં.
હમ.
પછી કે wow, so beautiful, so sexy, I
અરે યાર, ખજૂરભાઈ ખોટા છે એ હવે કીર્તિ પટેલ સાબિત કરી રહી છે. કેમ કે તમે આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળશો ને પછી તમને ખબર પડવાની છે. તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે ખજૂરભાઈ ખોટા છે એ કીર્તિ પટેલ સાબિત કરી રહી છે. કેમ કે એક છોકરી સાથે કીર્તિ પટેલે વાત કરી અને એનું કોલ રેકોર્ડિંગ ઇન્સ્ટાગ્રામની અંદર મૂક્યું હતું કીર્તિ પટેલે, અને એમાં એ ગઈ રાતે લાઈવ કર્યું હતું કીર્તિ પટેલે. અને કીર્તિ પટેલે લાઈવની અંદર એમ કીધું હતું કે ખજૂર, જો તું સાચો હોય તો સમાધાન કરવાનું કેમ કેસ, લોકો પાસે કેમ મને કોલ કરાવેશ અને એમ કહેશ કે ઘર બનાવી નાખજે તું, પાંચ દસ ઘર જે તાર બનાવવા હોય એ તું બનાવી નાખજે, અમે તને એના રૂપિયા આપી દેશું. અને કીર્તિ પટેલે લાઈવની અંદર એમ પણ કીધું હતું કે ખજૂર, તું લોકોને ખરીદી રહ્યો છે પૈસા દઈ દઈ. અને અને કીર્તિ પટેલે લાઈવની અંદર એમ પણ કીધું હતું કે મારામાં દેવાયત ખવડ, કેવલ રબારી અને ભુવાજીનો પણ ફોન આવ્યો હતો સમાધાન માટે. અને હવે મિત્રો, કીર્તિ પટેલ એક પછી એક હવે પ્રૂફ બહાર લાવી રહી છે. અને મિત્રો, હવે આપણે વાત કરીએ ને તો હવે કીર્તિ પટેલે જે કોલ રેકોર્ડિંગ વાયરલ કર્યું છે ને એ કોલ રેકોર્ડિંગ આપણે બતાવી દઈએ. પણ એ કોલ રેકોર્ડિંગ બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ નથી લૂંટી જવાનું અને જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો. તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ને તો ઘણા બધા લોકો ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે અને ઘણા બધા લોકો કીર્તિ પટેલને સપોર્ટ કરી રહ્યા છે. તો હવે તમે કોને સપોર્ટ કરો છો એ કોમેન્ટની અંદર જરૂર બતાવજો. અને હવે મિત્રો, આપણે હવે આ કોલ રેકોર્ડિંગ સંભળાવી દઈએ, તો તમે આ સાંભળો કોલ રેકોર્ડિંગ.
ખજૂરભાઈએ મને એમ કીધું કે મારે મારી સાથે કામ, મેં કીધું, હા સર, મારે તો કરવું છે. તો કે તું મને વિડીયો કોલ કર. તો એને વોટ્સએપમાં વિડીયો કોલ કર્યો.
હા.
મને પેલા ફેક લાગ્યું ને, પછી ઈ જ હતા રિયલમાં.
હમ.
પછી કે wow, so beautiful, so sexy, I like you, ને તું મારી રિલેશનશીપમાં રે ને હું તને લવ કરું છું ને તારા પપ્પાની બધી ટ્રીટમેન્ટ કરાવીશ, તારા પપ્પાને સાજા કરી દઈશ, તને કામ આપીશ, નામ આપીશ, પૈસા આપીશ, ઈ કે કે તને દુનિયા ફેરવીશ, તારે કાંઈ નહીં ઘટે, ઈ કે.
હા.